માણસ જીવતો હોય ને ત્યાં સુધી આપણે ઓળખી ન શકીએ, વયો જાય પછી કિંમત સમજાય. એટલે મેં આ થોડી વાત કીધી. વિદુરજીને કહે છે ઉદ્ધવજી કે હવે તમે અહીંથી દૂર જશો. કૃષ્ણ ભગવાને જાતા જાતા જે મને ઉપદેશ આપ્યો હતો, એ ઉપદેશ દેતા હતા ત્યારે મૈત્રેય મુનિ પણ ત્યાં આવેલા અને મૈત્રેય મુનિને ભગવાન શ્રી કૃષ્ણએ આદેશ આપેલો કે જ્યારે વિદુરજી તમને મળે ત્યારે તમે આ ઉપદેશની વાત વિદુરજીને કરજો. માટે તમે અહીંથી જશો, તમને રસ્તામાં મૈત્રેય મુનિ મળશે. ઉદ્ધવજીએ વિદાય લીધી. યમુના તટે ઉદ્ધવજી વિદુરજીને મળ્યા અને પછી ત્યાંથી આગળ ચાલ્યા તો ગંગા નદીને કિનારે મૈત્રેય મુનિ વિદુરજીને મળ્યા છે. વિદુરજીએ ત્યારે મૈત્રેય મુનિને પ્રશ્ન પૂછ્યો છે કે સુખાય કર્માણિ કરોતિ લોક નતૈ સુખમ વાન્યદુપારમં વા વિંદેત ભૂયસ્તત એવ દુઃખમ યદત્ર યુક્તમ ભગવન વદેન્નઃ. વિદુરજી કહે છે કે મનુષ્ય માત્ર સુખ માટે કર્મ કરે છે, કંઈ પણ કાર્ય કરે છે તો સુખ માટે કરે છે, સુખ મળતું નથી, દુઃખ દૂર થતું નથી, તો આનું કારણ શું? કેટલો સરસ પ્રશ્ન પૂછાણો છે. સુખાય કર્માણી કરોતિ લોકઃ, લોકઃ સુખાય કર્માણી કરોતિ. મનુષ્ય માત્ર સુખ માટે કર્મ કરે છે, સુખ મળતું નથી, દુઃખ દૂર થતું નથી, તો એનું કારણ શું? હું એટલું કહું આમાં કે ઘણીવાર આપણે અમુક કર્મો સુખ માટે કરીએ છીએ, પણ એ કર્મ સુખ દેનારા હોતા નથી. એ કર્મો હોય છે દુઃખ દેનારા, આપણે એને સુખ દેનારા માનીને કરતા હોઈએ, એટલે અંતે એમાંથી સુખ ન આવે, દુઃખ જ આવે. કેરીની લાલચે બાવળીઓ વાવીએ તો એમાં કઈ કેરી આવે નહીં. એમાં સૌથી પહેલું કર્મ આ વ્યસનો છે ને, એ બધા દુઃખ દેનારા છે. આપણે કરીએ છીએ સુખ માટે. આપણે વ્યસન શું કરવા કરીએ છીએ? સુખ માટે. હા, જે એક પેક મારી લો એટલે એ ઘસઘસાટ ઊંઘ આવી જાય, બરાબર? પણ એ ખબર નથી કે આ એક એક પેક મારવાની ટેવ જે આદત પડી જાય, આખી જિંદગી મારી ખરાબ કરી નાખશે, એ માણસને ખબર નથી. આ કર્મ દુઃખ દેનારું છે. માવા હોય, તમાકુ હોય, બીડી હોય, કોઈ પણ સિગારેટ હોય, હવે તો જનતા બધી ડ્રગ્સમાં ચડી છે. આ બધી ચીજો અહીંયા નહીં, અમેરિકામાં પણ લોકો ડ્રગિસ્ટ બધા દુખી થઈ રહ્યા છે.
વ્યસન માત્ર દુઃખ દેનારા છે. માણસ સુખ માટે ઈ કર્મ કરે છે, પણ એ સુખ દેનાર નથી, અંતે દુઃખ આવશે. મેં એવા એવા માણસોને જોયા છે કે જેને સ્વર્ગ જેવું સુખ હોય, પણ વ્યસનને કારણે એ માણસોના મૃત્યુ થયા અને એ બધું સુખ છોડીને વયું જવું પડે. ઘણીવાર એવા પીડાતા હોય વ્યસનોને કારણે, કેન્સર આદિ રોગ થયા હોય, એવા મોઢા ગંધાતા હોય. અમારે તો હું બધી પાછું ખબર કાઢવા જવાનું થાય, આશીર્વાદ દેવા જવાનું થાય. કોન્ટેક્ટમાં આવો એટલે કે સ્વામી આવો ને, બહુ પીડાય છે મારા બાપુજી, એકવાર છેલ્લે દર્શન દઈ જાઓ. એક ભાઈને માવા ખાઈ ખાઈને કેન્સર થયેલું, હું એની ખબર કાઢવા ગયેલો, મોઢું કાપેલું, અહીંથી ઓપરેશનો કરેલા, તોય સારું નહોતું થયું. એટલી દુર્ગંધ આવતી હતી એના મોઢામાંથી. અમે જવાના હતા એની ઘરે, તો એમણે ખૂબ બધું સ્પ્રે છાંટી રાખેલા આખા ઘરમાં, અને અગરબત્તી ઓલી સુગંધી આવે ને એ પ્રગટાવી રાખેલી, તો એટલી દુર્ગંધ આવતી, ઓલી સુગંધને દાબી દે એટલી દુર્ગંધ આવતી હતી. અને પછી મારે જો જવાનું થાય એટલે મારે હું પાસે જરાક જવું પડે, હાર પહેરાવવો પડે, અને જે દુર્ગંધ નાકમાં ઘૂસી ગઈ, બે દી સુધી આશ્રમમાં અમે વી આવ્યા ને તો ઓલી દુર્ગંધ જ આવતી હોય ને એવું જ લાગ્યા કરે. ત્રણ દી પછી વળી ભાઈનો પાછો ફોન આવ્યો, મને કે અમારા બાપુજી છેલ્લા સ્ટેજમાં છે, એ કે સ્વામી તમે એકવાર હવે છેલ્લે દર્શન દઈ જાઓ. મેં બધા મારા બાલ સ્વામી કીધું, મેં કીધું હું એકવાર દઈ આવ્યો, એકવાર તમે દર્શન દઈ આવો. આ પીડા આપણને એમ થાય કે હાથે કરીને આ માણસો શું કરવા કરે, એને સુખ માટે કર્મ કર્યું હશે માવા ખાવાનું, પણ આજે એ દુખી થયો. એક વ્યસન, બીજું કોઈ પણ પાપ કર્મ માણસ કરે છે સુખ માટે, પણ એ અંતે દુઃખ જ દેવા. ચોરી હોય, લૂંટ હોય, દગાદુગી હોય, ભેળસેળ હોય, છળકપટ હોય, રિશ્વત લાંચ હોય, કંઈ પણ હરામનું કોઈનું લેવાની વૃત્તિથી માણસે કર્મ કર્યું, એ ભલે એને લાગે સુખ દેનારું, પણ અંતે ઈ કર્મ પાપ માણસને દુઃખ જ આપે. એટલે ઘણીવાર માણસ કર્મ સુખ માટે કરે છે, પણ કર્મ ઈ દુઃખ દેનારા હોય છે. એટલે બહુ સરસ વાત કીધી કે સુખાય કર્માણિ કરોતિ લોકઃ ન તૈ સુખમ વાન્ય દુપારમમ વા. અને વિદુરજી મૈત્રેય મુનિની સૃષ્ટિ વિશે પ્રશ્નો પૂછ્યા, અને ત્યારે મૈત્રેય મુનિ વિદુરને સંભળાવે અને એ જ વાત સુખદેવજી મહારાજ પરીક્ષિતને સંભળાવે. સૌ પ્રથમ બ્રહ્માજીની ઉત્પત્તિ થઈ અને બ્રહ્માજીએ સૌ પ્રથમ ચાર પુત્રો ઉત્પન્ન કર્યા, સનક, સનંદન, સનાતન અને સનતકુમાર.
આ ચાર પુત્રો ઉત્પન્ન કર્યા, સનક, સનંદન, સનાતન અને સનતકુમાર. એટલે એને સનકાદિક કહેવામાં આવે. સનક પેલા પુત્ર છે, સનક, સનંદન, સનાતન અને સનતકુમાર. એટલે સનક આદિમાં હોવાથી સનકાદિક ચાર પુત્રો કહેવામાં આવે. બ્રહ્માજીએ કહ્યું કે અમે સૃષ્ટિનો વિસ્તાર કરો. સનકાદિકો કહે છે કે અમારે તો બ્રહ્મચર્ય વ્રત રાખવું છે, અમારે સૃષ્ટિમાં જોડાવું નથી. ત્યારે બ્રહ્માજીએ નારદ આદિ દસ પુત્રો ઉત્પન્ન કર્યા, જેને માનસ પુત્રો કહેવામાં આવે. નારદ, મરીચી, અત્રિ, અંગીરા, પુલત્સ્ય, પુલહ, ક્રતુ, ભૃગુ, વશિષ્ઠ અને દક્ષ, આ દસ માનસ પુત્રો ઉત્પન્ન કર્યા. હજી સ્ત્રી પુરુષનું જોડલું સૃષ્ટિમાં હતું નહીં, મનના સંકલ્પથી ઉત્પન્ન કર્યા એટલે એને માનસ પુત્ર કહેવામાં આવે. અને પછી બ્રહ્માજીએ એક સ્ત્રી પુરુષનું જોડલું ઉત્પન્ન કર્યું, જેનું નામ હતું મનુ અને શત્રુપા. અને આ મનુ અને શત્રુપા થકી બે પુત્ર ઉત્પન્ન થયા, પ્રિયવ્રત અને ઉત્તાનપાદ. અને ત્રણ દીકરીઓ જન્મી, એમના થકી દેવહૂતિ, આકુતિ અને પ્રસૂતિ. એમાંની દેવહૂતિ જે હતી એમના વિવાહ કર્દમ મુનિ સાથે થયા. કર્દમ મુનિ અને દેવહૂતિ થકી એક દીકરાનો જન્મ થયો, જેનું નામ કપિલ ભગવાન પાડ્યું નામ. સૌથી પહેલો અવતાર થયો વરાહ ભગવાનનો. પૃથ્વી સ્થિર કરવા માટે વરાહ ભગવાનનો અવતાર થયો. ઘટના એવી ઘટેલી કે સનકાદિક મુનિઓ વૈકુંઠમાં ભગવાનના દર્શન કરવા ગયા અને એ સમયે ભગવાનના પાર્ષદ જય અને વિજય એણે એમને રોક્યા, થોડું અપમાન કર્યું. સનકાદિકોએ એને શ્રાપ આપ્યો કે તમે ભગવાનના ધામમાં રહેવાને લાયક નથી, જાઓ પૃથ્વી લોકમાં રાક્ષસ યોનિમાં જન્મ ધારણ કરો. ભગવાનના પાર્ષદ જય અને વિજય વૈકુંઠ લોકમાંથી પૃથ્વી લોકમાં આવ્યા અને રાક્ષસનો જન્મ મળ્યો અને પહેલા જન્મમાં હિરણાક્ષ અને હિરણ્યકશિપુ થયા. ત્રણ જન્મ લેવા પડ્યા. જય વિજયને શ્રાપ થયો સનકાદિકોનો. ભગવાને પણ સમર્થન કર્યું કે કોઈ મારા સંતનો દ્રોહ કરે તો મારા હાથને પણ હું કાપી નાખું, તો પછી મારો હાથ દ્રોહ કરે તો એને પણ કાપી નાખું, માટે તમારે શ્રાપ તો સ્વીકારવો પડશે. પણ બે જય વિજયે ભગવાનને પ્રાર્થના કરી કે અમારો અપરાધ માફ થાય એવું કરો. ભગવાન કે તમારે જન્મ તો લેવા પડશે, પણ ત્રણે ત્રણ વખત તમને મારવા માટે હું પણ અવતાર ધારણ કરીને આવીશ.
એટલે જય વિજય ભગવાનના પાર્ષદ પહેલા જન્મમાં હિરણાક્ષ અને હિરણ્યકશિપુ થયા. હિરણાક્ષને મારવા માટે વરાહ ભગવાને અવતાર લીધો અને હિરણ્યકશિપુને મારવા માટે નૃસિંહ ભગવાને અવતાર લીધો, જે સપ્તમ સ્કંદમાં કથા આવે. બીજા જન્મમાં આ બંને જણા રાવણ અને કુંભકર્ણ થયા. એને મારવા માટે કૃષ્ણ ભગવાન, રામચંદ્ર ભગવાને અવતાર લીધો. ત્રીજા જન્મમાં આ બે જણા શિશુપાલ અને દંતવક્ત્ર થયા અને એને મારવા માટે ભગવાન શ્રી કૃષ્ણએ અવતાર લીધો. એટલે સૌથી પહેલો અવતાર એ વરાહ ભગવાનનો થયો હિરણાક્ષને મારવા. બીજો અવતાર જે છે એ કપિલ ભગવાનનો થયો, દેવહૂતિ અને કર્દમ મુનિ થકી. અને એ અવતાર અહીંયા આપણા સિદ્ધપુરમાં થયો. તમારે નજીક જ થાય ને સિદ્ધપુર. ચોવીસ અવતારોમાં સૌથી કોઈ એક અવતાર આપણી ગુજરાતની ભૂમિમાં અવતાર લીધો હોય એવો અવતાર તો એ કપિલ મુનિનો અવતાર છે, કપિલ ભગવાનનો અવતાર જે આપણી ગુજરાતની ભૂમિમાં થયો. એટલે આપણે કહીએ કે સસ્તી ને સિદ્ધપુરની જાત્રા, સસ્તી અને સિદ્ધપુરની જાત્રા, અથવા તો સારી ને સિદ્ધપુરની જાત્રા, બે રીતે કહેવાય. એકદમ નજીકમાં અને આપણે જાત્રા થઈ જાય. કપિલ ભગવાને પોતાની માં દેવહૂતિને વરદાન અને ઉપદેશ આપ્યો અને ઉપદેશનું નામ કપિલ ગીતા પડ્યું અને મા દેવહૂતિનો ઉદ્ધાર કર્યો. કર્દમ મુનિ અને આજે દેવહૂતિ એમને ઘણી બધી નવ દીકરીઓને એક દીકરો થયો. નવ દીકરીઓમાં એક દીકરીનું નામ હતું અનસુયા. અનસુયાના વિવાહ અત્રિ મુનિ સાથે થયેલા. અત્રિ મુનિ સૃષ્ટિનો વિસ્તાર કરવા માટે તપ કરતા હતા, ઈશ્વરની આરાધના કરતા હતા. એમાં એક ઈશ્વરની આરાધના કરતા હતા અને જોયું ને તો ભગવાન ત્રણ પ્રગટ થયા, બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ. બહુ સમજવા જેવી કથા લખાણી. ત્રણ આવ્યા ને એક સાથે, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ. એટલે અત્રિ મુનિએ કીધું કે મેં તો એક ભગવાનની આરાધના કરી હતી, તમે ત્રણ કેમ આવ્યા? શરણમ તમ પ્રપદ્યેહમ ય એવ જગદીશ્વરઃ પ્રજાત્મસમામ મહ્યમ પ્રયચ્છત્વ્યઃ ચિંતયન. આવી રીતે તપ કરતા હતા, ત્રણ દેવો પ્રગટ થયા. ત્યારે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશે કીધું કે હે અત્રિ મુનિ, એક જ ઈશ્વરના અમે ત્રણેય અંશો છીએ, એક જ ઈશ્વરના અમે ત્રણેય અંશો છીએ, માટે અમારા થકી તમારે ત્રણ પુત્ર ઉત્પન્ન થશે.
કાલે મેં જે વાત કીધી હતી કે મૂળ એક ઈશ્વર છે અને એ જ ઈશ્વરના બધા જ અવતારો આ લોકમાં થાય છે. એટલે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય કહ્યું કે અમે એક જ ઈશ્વરના અંશો છીએ. તો બ્રહ્માજીના વરદાન રૂપે અત્રિ અનસુયા થકી ચંદ્રની ઉત્પત્તિ થઈ, એટલે ચંદ્રને અત્રિના પુત્ર કહેવામાં આવે. અને વિષ્ણુ ભગવાનના વરદાન રૂપે અત્રિ અને અનસુયા થકી દત્તાત્રેય ભગવાનનું પ્રાગટ્ય થયું. આ ત્રીજો અવતાર દત્તાત્રેય ભગવાનનો થયો. અને શંકરના મહેશના વરદાન રૂપે અત્રિ અનસુયાથી દુર્વાસા મુનિનું પ્રાગટ્ય થયું. અને આ બાજુ મનુ રાજાની જે ત્રણ દીકરી દેહૂતિ, આકુતિ ને પ્રસૂતિ, એમાં પ્રસૂતિના વિવાહ દક્ષ પ્રજાપતિ સાથે થયા. અને એ દક્ષ પ્રજાપતિ સાથે એમના વિવાહ થયામાંથી સોળ કન્યાઓ ઉત્પન્ન થઈ. અને સોળ કન્યાઓમાંથી એક કન્યા જેનું નામ હતું મૂર્તિ, એ ધર્મદેવ સાથે એમના વિવાહ કરવામાં આવેલા. અને ધર્મદેવ અને મૂર્તિ થકી બે પુત્ર ઉત્પન્ન થયા, જેનું નામ નરનારાયણ ભગવાન પાડવામાં આવ્યું. તો મૂર્તિ અને ધર્મ એમના થકી નરનારાયણ ભગવાનનું પ્રાગટ્ય થયું. આ ભગવાનનો ચોથો અવતાર નરનારાયણ ભગવાનનો અવતાર થયો. અને આજે બરોબર કથા પ્રસંગે નરનારાયણ ભગવાનની વાત આવી. આપણા હિન્દુસ્તાનમાં ભરતખંડના રાજા એ નરનારાયણ દેવ કહેવામાં આવે. અને આપણા જે ચાર ધામ બદ્રીનાથ, દ્વારિકા, જગન્નાથ અને રામેશ્વર, એમાં બદ્રીનાથમાં નરનારાયણ ભગવાન બિરાજે, એ બદ્રિકાશ્રમમાં બિરાજે. આપણા ચાર ધામની વિશેષતા એ કે ભગવાન સ્નાન બદ્રીનાથમાં કરે, શૃંગાર દ્વારિકામાં કરે, ભોજન જગન્નાથપુરીમાં કરે અને આરામ રામેશ્વરમાં કરે. ચાર ધામમાં ભગવાન ચારે. તમે જોજો અભિષેકના દર્શન એ બદ્રીનાથમાં, ગમે એવો શિયાળો હોય પણ કડકડતી ઠંડીમાં બદ્રીનાથમાં તમારે ત્યાં ભગવાનનો અભિષેક થાય, એટલે ભગવાન સ્નાન બદ્રીનાથમાં કરે. શૃંગાર જોવા હોય તો દ્વારિકાધીશના લાલાને લાડ એવા લડાવવામાં આવે દ્વારિકાધીશને. શૃંગાર શણગાર ભગવાન ત્યાં સજે. અને ભોજન જોવું હોય તો જગન્નાથપુરી વયું જવાનું.
હા, એક એક માટલા ઉપર, હાથ હાથ માટલા ઉપર માટલા હોય અને એમાં ભોજન પાકતું હોય. એક મોટો જબરો રૂમ, એમાં ભોજન બધું રાખવામાં આવે. રોજ જગન્નાથ ભગવાનની આગળ આટલું ભોજન ધરાવવામાં આવે. એટલે ભોજન ભગવાન જગન્નાથપુરીમાં કરે અને વિશ્રામ ભગવાન રામેશ્વરમાં કરે. આ ચાર ધામમાં એક ધામ નરનારાયણ ભગવાન એ બદ્રિકાશ્રમમાં એનું પ્રાગટ્ય ધર્મમૂર્તિ થકી થયું. અને આપણે ગુજરાતવાળા છે ને, we are very lucky. શું કરવા કે ચાર ધામ ભારતમાં અઠ્ઠાવીસ ઓગણત્રીસ રાજ્યો. હવે તમે જો ચાર જ ધામ, અને ચાર ધામમાં આવેલું એક ધામ આપણા ગુજરાતના ભાગમાં આવ્યું, દ્વારિકા, બરાબર. પછી તમે જો બાર જ્યોતિર્લિંગ કહેવામાં આવે, કેટલા? બાર. અને બાર જ્યોતિર્લિંગમાં સૌથી પહેલું જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ, એ આપણા ગુજરાતમાં. અને આમ જુઓ તો બે જ્યોતિર્લિંગ ગુજરાત, બાર જ્યોતિર્લિંગમાંથી બે જ્યોતિર્લિંગ આપણા ગુજરાતના ભાગમાં આવ્યા. બારમાંથી બે આપણા ભાગમાં આવે એટલે ગુજરાત ભાગ્યશાળી કહેવાય કે ન કહેવાય? એટલે ગુજરાતી છે ને એ થોડાક ભાગ્યશાળી તો ખરા જ તે. તમે આમ જુઓ ને તો બધી રીતે રૂપિયાની દ્રષ્ટિએ સુખી ખરા, ગુજરાત રાજ્ય ડેવલપિંગની દ્રષ્ટિએ બહુ સારું કહેવાય. અને એટલા માટે તો આપણે આમ કહીએ ને કે અમે ગુજરાતી લેરી લાલા, અમે ગુજરાતી લેરી. બે ગાડી ગાઈ દે, કારણ કે તમે બધા નાચવામાં બહુ મોજીલા છો. તમે નાચ્યા વિના હું આમ કીડીઓ ચડે, એટલે બે કડી કહી દઈએ. કાચી કેરીને અંગુર કાલા, અંગુર કાલા, કાચી કેરીને
અંગુર કાલા, અંગુર કાલા.
ઓહો, કાચી કેરીને અંગુર કાલા, અંગુર કાલા,
કાચી કેરીને અંગુર કાલા, અંગુર કાલા.
અમે ગુજરાતી લેરી લાલા,
અમે ગુજરાતી લેરી લાલા.
ઓહો, અમે ગુજરાતી લેરી લાલા,
ગુજરાતી લેરી લાલા.
અમે લેરી લાલા રે, અમે લેરી લાલા,
અમે લેરી લાલા.
એ અમે લહેરી લાલા રે, અમે લહેરી લાલા,
લહેરી લાલા રે, અમે લહેરી લાલા.
અરે ઓ કાચી કેરીને અંગુર કાલા, અંગુર કાલા,
કાચી કેરીને અંગુર કાલા, અંગુર કાલા.
ઓ અમે ગુજરાતી લેરી લાલા,
ગુજરાતી લેરી લાલા.
એ અમે લેરી લાલા રે, અમે લેરી લાલા,
લેરી લાલા રે, અમે લેરી લાલા.
એ અમે લેરી લાલા રે, અમે લેરી લાલા,
લેરી લાલા, અમે લેરી લાલા.
હે ગોવિંદા, હે ગોવિંદા, હે ગોવિંદા, આલા રે આલા, જરા મટકી સંભાલ.